હા, બોલો નામ.
હા, મારું નામ અડિયા જયદીપ છે. હું અહીંયા સ્ટુડન્ટ છું વિદ્યાનગરમાં. અહીંયા ભણું, અહીંયા રહું છું શાંકુતનમાં. તો એ લોકો, અમે જતા હતા અહીંયાથી ઘરે ગાડી લઈને, તો અસામાજિક તત્વોએ અમને, મતલબમાં ગાડી આવી અને એને અમને ભટકાવી. તો અમે કીધું, ભાઈ, ગાડી કેમ અમને અથડાઈ? તો એ લોકોએ એમ કીધું કે ગાળો દીધી ને અમને ડાયરેક્ટ પટ્ટેથી અને બધા પથ્થરોથી માર મારવા લાગ્યા અને બીજાના લોકોને બોલાવ્યા, ચાર પાંચ લોકોને, અને અમને, અમે બેથી ત્રણ જણા હતા, તો અમને બહુ માર્યા છે એ લોકોએ. અને હવે ક્યાંના હોય કંઈ ખબર નહીં પડી અમને. ને મારીને જતા રહ્યા, ડાયરેક્ટ ભાગ્યા. અમે પોલીસને ફોન કર્યો ને તો ડાયરેક્ટ જતા રહ્યા. અને બીજા બધા અહીંયાના લોકો આવ્યા ને તો મતલબ અમને બચાવવાનો ટ્રાય કર્યું અને એ લોકો ભાગી ગયા. અને એ ગાડીની નંબર પ્લેટ બી નથી. એની જોવાની એ બી ટ્રાય કર્યું, પણ એની નંબર પ્લેટ બી નથી.